રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાએ આપ્યું જીરાને જીવતદાન. એક તરફ કુદરતનો કહેર અને બીજી તરફ નર્મદા નિગમના નિર્ભીક અધિકારીઓની નિષ્ઠુર નીતિ જ્યારે ખેડૂતો માટે જહેર સાબિત થઈ રહી હતી, એવા સમયે ખેડૂતો દ્વારા રાપર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજાને રજૂઆત કરી હતી કે આ સમયે જો નર્મદાના નીર 15 દિવસ બંધ રહેશે તો જીરુનો પાક નિષ્ફળ જશે. આમ પણ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોએ ખૂબ સહન કર્યું છે, ત્યારે હવે જો નર્મદાના નીર બંધ રહેશે તો ખેડૂતો માટે એ પડતા પર પાટું સમાન બની જશે. ત્યારે હકીકતનો તાગ મેળવીને ધારાસભ્યશ્રી દ્વારા 15 દિવસ ચાલનારા કામને 15 કલાકમાં પૂર્ણ કરાવીને એક જનપ્રતિનિધિ ધારે તો શું કરી શકે એનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.
Hello. Hello.
Chaudhary સાહેબ બોલો છો?
હાજી.
હું વિરેન્દ્રસિંહ જાડેજા બોલું, રાપર ધારાસભ્ય.
હાજી સાહેબ, બોલો બોલો.
હવે સાહેબ, અમારે અત્યારે કેનાલ બંધ કરી હતી અને આજ પાછી કંઈ ચાલુ કરી છે.
હા સાહેબ, કરી દીધી આજે ચાલો.
હવે હા, આપણો આ હિંગોરાની સાહેબ છે ને, એ માનસિક વિકૃત છે કે બીમાર છે, મને એની સમજ નથી પડતી કાંઈ. એ ઘડીક બંધ કરે, ઘડીક ચાલુ કરે.
કેમ સાહેબ?
હવે અત્યારે હવે એમ કહે છે કે મારે રિપેર કરવી છે, એમ કહીને કાલ બંધ કરી નાખી કેનાલ પર. હવે અમારે અહીંયા કને ખેડૂતોને ખોટા ખોટા ડિસ્ટર્બ કરી અને ખોટા કરાવે છે.
અચ્છા.
હવે અત્યારે એક બાજુ જીરા છાંટેલા પડ્યા હોય, એક બાજુ કેનાલ બંધ કરી નાખે. આજે પણ હવે મારે એને કાલે ઘણું બધું કહેવું પડ્યું આડું અવળું, ત્યારે આજ પાણી ચાલુ કર્યું.
અચ્છા.
હવે અત્યારે 600 છોડ્યું છે પાણી, તો હવે થોડું તમે છે ને એને 900 1000 કરી નાખો ને તો તત્કાલ અહીંયા પહોંચી આવે એમ.
બરોબર. ચોક્કસ સાહેબ, વાંધો નહીં. હું આગળથી મારી પાસે તો આગળ 82 સુધીની કેનલ છે. હું અહીંથી સપ્લાય કરી આપું કાલના દિવસમાં તમને હજારેક જેવો.
હા હા, હજારેક જેવું કાલ સુધી ચાલુ થઈ જાય ને તો થઈ જાય.
ઓકે.
અને તમે હિંગોળવાની છે ને સાહેબ, હવે એને કયો આ કેનાલ હજી ગાગોદર કેનાલમાં એમને એમ સાફ કર્યા વગરની ઘણી બધી પડી છે, એમને એમ ખાલી મશીન રાખી એમને એમ સાફ કરે ને તોય થઈ જાય એવું છે એમ. અને હવે તો હવે જો અત્યારે આ રવિ સિઝન છે ને સાહેબ, આ સિઝનમાં અત્યારે વાવેતર ન થાય ને તો આ સિઝન ફેલ જાય શિયાળાની આખી.
ઠીક છે સાહેબ, વાંધો નહીં. હા, સાચી વાત છે.
એટલે ખેડૂતો એમ થાય શું છે, ચોમાસામાં ડિસ્ટર્બ થયા છે ખેડૂતો, બધા જ ખેડૂતોને મોટા પાયે નુકસાન ગયું છે.
હા,
એટલે ખેડૂત ચોમાસું પાક ફેલ ગયો છે. અને હવે અત્યારે જો આવી રીતે લેટ પાસ કેનાલ રિપેરના ઓલા બાના નીચે બંધ રહી જાય 10-20 દી, તો આ શિયાળુ પાકે ફેલ જાય બધું.
સાચી વાત છે.
હા, એટલે તમે જરા કાલની તારીખ સુધીમાં હજાર ક્યુસેક છૂટે ને તો ફાસ્ટ પાણી પહોંચી આવે અને બધાને એક એક વખત આ જીરું ઉગતું થઈ જાય છે.
ચોક્કસ સાહેબ. ચોક્કસ સાહેબ, વાંધો નહીં.
હા, એટલું જરા કરાવો તમે એમ.
ઓકે. હા હા.
અને હિંગરોને કયો કે આને પછી હવે અહીંયાથી કાઢવા પડે, હવે આ ખોટું ડિસ્ટર્બ કરાવે છે બધાને એમ. અમારી સાહેબ 1.5 મહિનાથી 2 મહિનાથી એકને એક વાત હાલે છે, કેનાલ તૂટી ગઈ છે ને રિપેર કરવી છે ને સાફ કરવી છે.
હા.
હવે કેનાલમાં એનાથી ઊંચું તો ખડ ઊભું છે, બોલો હવે ક્યારે સાફ કરે ને ક્યારે પાણી મૂકે પછી?
સાચી વાત છે.
હા, અને ગાગોદર કેનાલમાં સાહેબ હજી કેટલું બધું કામ બાકી છે, બોલો હવે આને કરવું શું મારે એમ?
હવે પછી અમે કાંઈ આડું અવરું બોલી જાય પછી ખરાબ લાગે અમારું કે તમે જેમ તેમ બોલો છો.
હા, એ સાહેબ તમે એવું તો, હા, એવું તો એમના સાહેબ છે ને સાવલિયા સાહેબ, એમનો બી.
હું એને કહું, હું મારો દ્રષ્ટિથી ઉપર જ ફરિયાદ કરવાની છે એની.
હા.
હા, પણ હવે એને સમજ નથી પડતી તો એને આવડો મોટો અહીં આવી ચાર્જ ના આપવો જોઈએ એને.
સાચી વાત છે સાહેબ, પણ હવે શું કરીએ, સરકાર છે આગળ.
હા, એને હાવ સમજ જ નથી. આમાં તો પ્રેક્ટિકલ માણસનું કામ છે.
હા, સાચી વાત છે. હા, વાંધો નહીં સાહેબ.
પ્રેક્ટિકલ થાય ને તો અહીંયા કને કાંઈ તકલીફ થાય એવું નથી. પાણી હાઈ ક્લાસ હાલે જ છે બધે.
હા.
હો, તમે જરા કાલ સુધી છૂટે એવું કરાવો જરા તમે.
ચોક્કસ સાહેબ, હા.
હા, અને ઉપર કહું છું સાવલિયાભાઈને બધાને.
ઓકે ઓકે, હા.
જય કિસાન ખેડૂત મિત્રો, આજે જે લેવલની વાત કરતા હતા એ મુજબ ચોબારી સરપંચ અને અમારી સમગ્ર ટીમ આજે કેબીસી સાંકળ 14 ઉપર આવી ગઈ છે. અને આ કેબીસી સાંકળ 14 નંબરના ગેટની અંદર અત્યારે 3.5નું લેવલ છે અને 2 મીટર જેટલો ગેટ ખોલેલા છે, 2 અને એક અડધો મીટર એટલે કે 2.5 મીટર જેટલો ગેટ ખોલેલ છે અને આ પાણી આવી રહ્યું છે કચ્છ તરફ. આગળનું તપાસ કરવાનું છે. કયાભાઈ અને એમની ટીમ 40 ઉપર પહોંચી ગઈ છે, ટૂંક સમયમાં અમને મળશે. જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, આજે 8 તારીખના અત્યારે શનિવારના રાતના 7 વાગ્યા છે અને જે માહિતી મળી હતી એ મુજબ ટીમે સરપ્રાઈઝ ચેકિંગ કરેલો છે અને આ અમારી સમગ્ર ટીમ અત્યારે તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે તમામે તમામ ગેટ ફ્રી ફ્લો છે. એક ખાલી કેબીસી સાંકળ 20 ઉપર હાઇડ્રો પાવર પ્લાન્ટ ચાલુ કરવાનું હોવાથી હું આ થોડોક ગેટ દબાવેલો હતો અને એ પણ હવે ચાલુ થઈ ગયો છે અને બાકીના તમામે તમામ ગેટ ફ્રી ફ્લો છે. એટલે કચ્છ વાગડના ખેડૂતોએ ટેન્શન લેવા જેવું નથી. આગળ જે પાણી આવી રહ્યું છે તે મુજબ મળતો રહેશે. ભારત માતા કી.